કેમ છો મિત્રો? સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું હિરાણા ગામના આંગણે. રૂડો અવસર આવી રહ્યો છે, તો માયાભાઈના દીકરા જયરાજભાઈ આહિરના જાન કાલે અહીંયા આવવાની છે. અત્યાર સુધી જે હાલતા હતા વિડીયો એ બધા ફંક્શનના હતા. હવે આપણે જોવી કાલે શેની કઈ જાન આવે છે, હેલિકોપ્ટરમાં આવે છે કે હાથી ઘોડામાં આવે છે એમાં. તો મેં સાંભળ્યું છે કે હેલિકોપ્ટરમાં જાન અહીંયા આવે છે, તો કાલનો વિડીયો પણ તમે જોજો. આપણે જાનનો ફુલેકાનો રજવાડી લગ્ન છે, શાહી લગ્નનો વિડીયો કાલે તમે જોજો, બરોબર? હાલો આગળ આગળ તમને હું બતાવું. અમારી સાથે લાઠીના યુટ્યુબર એક જોડાઈ ગયા છે, હિતેશભાઈ. સીતારામ. અને આવી રીતે જો ડેકોરેશન થઈ ગયું છે ગામમાંથી અને ગામના ઢોલી પણ આવી ગયા છે.
એમ કે છે બધા પહેરે ને બધા ફરક.
આ અહીંયા મંડપ મુહૂર્ત છે, અહીંયા મંડપ મુહૂર્તનું આયોજન છે. જો મિત્રો, ઢોલ વાગે છે અને કાળિયા ઠાકરના મૂર્તિ છે અને અહીંયા dayro જમાયો છે. હિરાણા ગામના સરપંચ, બોલો. સારું, આપણે આ બધે વડલા નીચે dayro બેઠો છે.
તો મિત્રો આ છે ને મોરારી બાપુનો ઉતારો છે, આ સ્પેશિયલ એની જ જગ્યા છે. મિત્રો મોરારી બાપુ જ્યારે આવે ને અહીંયા ત્યારે સ્પેશિયલ આ એના માટે આ કુટિયા ને એ બધું એના માટે સ્પેશિયલ, એના માટે અહીં બેઠક છે. આ કુટીર, તો અહીંયા એનો ઝૂલો હોય, સ્પેશિયલ અહીંયા એના માટે બેઠક છે. આ ઝૂલો બનાવ્યો છે અને આ કુટીર છે એના માટે સ્પેશિયલ. એકદમ દેશી ઘર બનાવ્યું છે, ટ્રેડિશનલ. અહીંયા પણ એનું આરામગૃહ હોય. પછી અહીંયા જો અહીંયા સાધનામાં પણ બેહતા હોય, ધ્યાનમાં પણ બેહતા હોય અહીંયા. હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં મુખ્ય સ્થાન છે લગ્નનું, જ્યાં હસ્તમેળાપ થવાનો છે એ જગ્યા છે. આ જો હજી કામકાજ ચાલુ છે, તૈયારી કરે છે હજી. તો અહીંયા જે શાહી લગ્ન છે એ આ જગ્યાએ લગ્ન છે. અને હવે આપણે જાવું જ્યાં ઉતારો છે, જ્યાં ઉતારો છે, જ્યાં હેલીપેડ છે, જ્યાં હેલિકોપ્ટર ઉતરવાનું છે વરાજાનું, એ જગ્યાએ હું તમને લઈ જાય. અને જ્યાં શાહી લગ્ન છે એ જગ્યા, જેની તમે કાલે વાટ જોવાના છો એ આ જગ્યા. અહીંયા સ્ટેજ બનાવ્યું છે જે લગ્ન ગીત ગાય કલાકારો. આપણે દેશી પાઘડી પ્રેમ જે વેજાભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, જે અહીંયા મહેમાન છે આ લગ્નમાં, તો આપણને બે શબ્દ આ લગ્ન વિશે બોલશે.
મજા આવે આવું મૂકતા હોય મહેમાન છે ને આવું. તમારે કઈ છે? Mavjikathiyawad channel like.
દેશી કન્ટેન્ટ છે આપણે, આપણી ચેનલનું દેશી વિડીયો આવશે, દેશી કન્ટેન્ટ બનાવું.
હા, લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા,
હા,
હાલ્યું.
બસ trending પોઈન્ટના દેશી વ્લોગ બધું કરું છું ને માર્શલ આર્ટ, કરાટે, સ્ટન્ટના એવા બધા ફિટનેસના વિડીયો પણ બનાવું અને ગાય આધારિત ખેતી કરવી છે તો ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગના ખેતીવાડીના વિડીયો પણ બનાવું. હા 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 મિત્રો, આપણે અહીંયા મામેરા રસમ ચાલુ છે, તો મામેરા તમને આજ બતાવી દઉં અહીંયા શાહી લગ્નના. હવે આપણે જ્યાં રાસ ગરબાનું આયોજન છે, સ્ટેજ બનાવ્યું છે, એ જગ્યાએ હું તમને લઈ જાઉં. હવે હાલો એ તમને બતાવું અને પછી તમને હું ઉતારા તરફ લઈ જાઉં જ્યાં હેલીપેડ બનાવેલું છે, જ્યાં કાલે હેલિકોપ્ટર લેન્ડિંગ થવાનું છે.
અને કાલે હેલિકોપ્ટરમાં જાન આવવાની છે, તો આ વિડીયો જોવાનું અવશ્ય ચૂકતા નહીં. કાલે પણ નવા નવા ભાગ આવશે, તે પણ જોવાનું ચૂકશો નહીં. આ લગ્નમાં આવશે બહુ મજા.
હા, ધુબાકા છે, હાથી, ઘોડા, હાંડિયાન અને ટ્રેડિશનલ રાજસ્થાની છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જે રાસ ગરબાનું આયોજન છે એ જગ્યાએ. જો આ જગ્યાએ મોટું જબરું સ્ટેજ બને છે. જો સાઉન્ડ સિસ્ટમ, જો કૃષ્ણા રણવડ સાઉન્ડ સિસ્ટમ છે અને આ બધી પાછળ એલઈડી લગાડે છે અને આ આવડું મોટું ગ્રાઉન્ડ છે અને ફરતી કોર જે સોફા ગોઠવવામાં આવ્યા છે મહેમાનો માટે, એ બધા સોફા મહેમાનો માટે છે. અને આપણે આજ જોઈ છે, આજ મેળ આવે તો આમ જો ઓલા ફાનસ જોયા, ઓલા કેવડા મોટા ફાનસ. જો મિત્રો, આ જગ્યાએ છે આપણે હેલીપોર્ટ તૈયાર કર્યું છે. કાલે જે જાન અહીંયા આવવાની છે, જે હેલિકોપ્ટરમાં આવવાની છે, હેલિકોપ્ટર જ્યાં લેન્ડ થવાનું છે એ જગ્યા આ છે. હીરાના ગામની એકદમ પાછળ છે. જો આ એક વાડી છે ને, આ વાડીના વિસ્તારમાં છે. તો કાલે જે હેલિકોપ્ટર લેન્ડ થાય ને એ કાલના વિડીયોમાં તમે જોજો, બરોબર? હું કાલે બતાવીશ, લાઈવ બતાવીશ. હા
મિત્રો, આપણે હીરાના ગામે આવ્યા હતા. આ લોકેશન છે હીરાના ગામ, લાઠી તાલુકો અને જિલ્લો અમરેલી છે. અને અહીંયા કને mayabhai ahirના દીકરાના લગ્ન છે, કાલે આયોજન થવાના છે. તો આપણે વિડીયોમાં મેં તમને સંપૂર્ણ રીતે બધી માહિતી દીધી છે. અને કાલે પણ આપણે લગ્નના આયોજન છે તે આપણે વિડીયો નિહાળવાના છીએ અને અહીંયા હેલિકોપ્ટરનું જાન આવવાની છે તે પણ આપણે નિહાળવાના છીએ. અને મારી સાથે છે માવજીભાઈ. તો માવજીભાઈ આપને બે શબ્દ કહેશે. માવજીભાઈ, તમે આ બાજુ આવો અને અમને બે શબ્દ કહો.
હા, તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કાલે જે ધામધૂમથી જે આયોજન છે, શાહી લગ્ન છે, હેલિકોપ્ટરમાંથી ઉતરીને કેવી રીતે વરઘોડામાં લઈ જાય છે એ બધું આપણે તમને.
તેવી રીતે અમારા બધા વિડીયો આવશે, એક ટુ અપડેટ આવ્યા રાખશે અમારી, તે જોવાનું ચૂકશો નહીં.
હા,
અને અમારી ચેનલનું નામ, મારી ચેનલનું નામ છે હિતેશ ટુરસ એન્ડ બ્લોગ અને માવજીભાઈની ચેનલનું નામ છે કાઠિયાવાડ.
mavjikathiyawad.
હા, માવજીભાઈ કાઠિયાવાડ.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આગળનો વિડીયો લગ્નનો જોવા મળે.